સરકાર દ્વારા આધાર કાર્ડને મહત્વનો સરકારી પુરાવો ગણવામાં આવી રહ્યો છે, ત્યારે આધાર કાર્ડમાં કોઈ પણ જાતના સુધારા, ફેરફાર કે પછી નવા આધાર કાર્ડ કઢાવવા હોય તો તેના માટે સરકારે ફી નક્કી કરેલી છે. જો કે ખાનગી જગ્યાઓમાં નીકળતા આધાર કાર્ડ માટે થઈને મોટી ફી વસૂલવામાં આવતી હોવાની ફરિયાદો પણ સામે આવી રહી છે. ત્યારે મોરબી શહેરના સનાળા રોડ પર નકલી આધાર કાર્ડ બનાવતું કેન્દ્ર ઝડપાતા ખળભળાટ મચ્યો છે. મળતી માહિતી મુજબ શહેરના સનાળા રોડ પર આવેલ સુપર માર્કેટમાં આવેલ સ્ટેશનરી શોપના સંચાલકે પોસ્ટમેનની આધાર કાર્ડ કીટનો ગેરકાયદે ઉપયોગ કરી આધાર કાર્ડ ડેટાનો એક્સેસ લઈને ખોટા દસ્તાવેજ બનાવી છેડછાડ કરી ખરા તરીકે ઉપયોગ કરી નકલી આધાર કાર્ડ બનાવી લોકો સાથે ઠગાઈ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. બંને ભેજાબાજ લોકો પાસે આધાર કાર્ડના પાંચસોથી પાંચ હજાર સુધીની મોટી રકમ વસૂલતા હતા. તેના આધારે હાલ પોલીસે પોસ્ટકર્મી સહિત બંને ભેજાબાજ આરોપીની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમને છે ને છેલ્લી એકવીસ તારીખ એકવીસ બારે કલેક્ટર ઓફિસમાંથી એવી સૂચના મળી કે પ્રાઇવેટ સેન્ટર દ્વારા મોરબીમાં અમુક લોકોના આધાર કાર્ડ વધારે પૈસા લઈને બનાવવામાં આવે છે અને એમાં જે કંઈ કીટ વપરાય છે ને એમાં પોસ્ટ ઓફિસની કીટનો ઉપયોગ થયેલ છે એવું એ લોકોને જાણવા મળેલ હતું. તો એ બાબતે એ લોકોએ અમને સૂચન કર્યું કે તપાસ કરાવી અને યોગ્ય કાર્યવાહી કરવા માટે એ બાબતની અમે ફરિયાદ નોંધાવેલી.
કે મોરબી મુકામે ઓનેસ્ટ ઓનલાઈન સેન્ટર છે, ત્યાંથી આધાર કાર્ડમાં અપડેટની કામગીરી કે નાના મોટા ફેરફારની કામગીરી છે એ વધારે પૈસા લઈને કરી આપવામાં આવે છે. આ અંગે તેમણે તપાસ કરતાં માલુમ પડ્યું કે આ ઓનેસ્ટ સેન્ટરને ઓનલાઈન આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરવાની મંજૂરી કે કોઈ સત્તા નથી. અને વધુ તપાસ કરતાં માલુમ પડેલ કે આ જે ફેરફાર છે એ ઓનેસ્ટ ઓનલાઈનના સંચાલક વિજયભાઈ સરળવા, જે જયેશભાઈ ગોવિંદભાઈ સરળવા નામના પોસ્ટમેનની આઈડીમાંથી કરતા હતા. જેથી આ અંગે પોસ્ટ ઓફિસના અધિકારી શ્રી ફરિયાદી બની અને સિટી એ પોલીસમાં ગુનો દાખલ કરાવ્યો અને આ ગુનામાં તેમણે જે પોસ્ટ ઓફિસની કીટનો ઉપયોગ કરી અને આધાર અપડેટ કરી દીધા અથવા આધાર બનાવી દીધા અને પોતાના ફાયદા સારું પૈસા કમાણા અને સાથે તેમણે જે ડોક્યુમેન્ટ બનાવી દીધા છે લોકોને એ ખરા હોવાનો અહેસાસ કરાવી, ખરા હોવાની ખાતરી આપી અને એનો ખરા તરીકે ઉપયોગ કરવા માટે પ્રેરણા લોકોને અને પોતે પણ એનો ઉપયોગ કર્યો અને દરેક આધાર કાર્ડની આઈડીમાં છેડછાડ કરેલ હોવાનું માલુમ પડતા આ અંગે ગુનો દાખલ કરવામાં આવે છે. અને સિટી એ પોલીસે આ કામે બંને આરોપીઓ વિજયભાઈ સરળવા અને જયેશ ગોવિંદભાઈ સરળવાને અટક કરેલ છે.